શ્રદ્ધા અને ભક્તિનો સંગમ, દીવ ઘોઘલાથી વીરપુર જલારામ પદયાત્રા ભવ્ય રીતે આગળ વધતી રહી છે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, દીવ ઘોઘલાથી વીરપુર સુધીની પવિત્ર જલારામ બાપાની વીરપુર પદયાત્રા અડગ આસ્થા અને ભક્તિભાવ સાથે ભવ્ય રીતે આગળ વધી રહી છે. આ પદયાત્રામાં એકસો સિત્તેર થી વધુ યાત્રિકો જોડાયા છે, જેમાં સિત્તેર થી વધુ બહેનોની પણ ઉત્સાહભરી ભાગીદારી નોંધાઈ છે. કુલ પાંચ દિવસ ચાલનારી આ પદયાત્રાનો માર્ગ ઉના, તુલસીશ્યામ, ધારી, બગસરા, વડિયા થઈને વીરપુર તરફ આગળ વધી રહ્યો છે. જલારામ બાપા પ્રત્યેની અખૂટ શ્રદ્ધા અને સાથે યાત્રિકોમાં કોઈ પણ થાક કે અશક્તિ જોવા મળતી નથી અને તમામ યાત્રિકો સ્વચ્છ છે. આ યાત્રાની વિશેષતા એ પણ છે કે ત્રણ યાત્રિકો ઉઘાડા પગે પદયાત્રા કરી રહ્યા છે, જ્યારે એક ડોગી પણ યાત્રામાં જોડાયું છે, જે સૌથી આકર્ષણનું કેન્દ્ર છે. વડિયા ખાતે યાત્રિકો માટે રાત્રિ રોકાણ તથા પ્રસાદની સુંદર વ્યવસ્થા મિતુલભાઈ ગણાત્રા દ્વારા કરવામાં આવી હતી, જેનું આયોજન વડિયા લોહાણા મહાજન ખાતે કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ યાત્રિકોનું આત્મીય સન્માન કરી ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. સમગ્ર વિસ્તારમાં જય જલ્યાણ, જય જલારામ બાપાના નારાથી, જયકારોથી વાતાવરણ ભક્તિમય બની ઉઠ્યું હતું. જય જલ્યાણથી ગુંજ્યું વડિયા શહેર.
જય જલારામ મિત્રો. આજે લગભગ આશરે પચીસ વર્ષથી Diu ઘોઘલાથી પદયાત્રીઓ, આશરે દોઢસો બસો પદયાત્રીઓ, જેમાં બહેનો, બાળકો, કોઈની માનતા હોય, કોઈ ઉઘાડા પગે હોય, એવી માનતાવાળા લોકો ચાર દિવસે વીરપુર પહોંચે છે અને હાઈ ક્લાસ સ્વસ્થ હેલ્થમાં એવી રીતે એ લોકો વીરપુર પહોંચે છે.
રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.
દીવ ઘોઘલાથી નીકળી ઉના, ઉનાથી તુલસીશ્યામ, તુલસીશ્યામથી ચલાળા, ચલાળાથી બગસરા અને છેલ્લો પડાવ વડિયા રાત રોકાય છે. જ્યાં વડિયા મિતુલભાઈ ગણાત્રા દ્વારા તમામ પદયાત્રીઓને ગરમ પાણી, જમવાની બહુ સારી એવી વ્યવસ્થા કરે છે. અને હાલ એ વડિયાથી નીકળી અને વડિયા નજીકના અમરનગર મુકામે આ પદયાત્રા પહોંચી છે. તો આપણે એ લોકો પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે એ લોકોની આસ્થા, જે જલારામ બાપા પ્રત્યેનો ભાવ અને એમની લાગણી, તો આપણે એવો જાણવાનો પ્રયાસ કરીએ. સર, શું નામ અને તમારો આ જે જાત્રા છે ક્યાંથી ક્યાં સુધીની છે?
મારું નામ શ્યામલાલા. અમે ઘોઘલાથી વીરપુરની યાત્રા લઈને નીકળ્યા છીએ અને મને આ ગ્રુપમાં પંદર વર્ષ થયા છે. અમે ઘોઘલાથી નીકળીને પહેલી નાઇટ ઉના કરી, ઉના મહાજનવાડીમાં ત્યાં અમે જમી કરીને સવારે નાસ્તો કરીને નીકળ્યા. બીજી નાઇટ અમારી તુલસીશ્યામ, તુલસીશ્યામથી અમે સવારે નાસ્તા પાણી કરીને નીકળ્યા. ત્રીજી નાઇટ અમારી ધારી, ધારીથી અમે જમી કાઢવીને નાઇટ રહ્યા અને સવારે અમે નાસ્તો પાણી કરી અને ધારીથી નીકળ્યા. ત્યાંથી આવ્યા અમે બગસરા, બગસરામાં નાઇટ રહ્યા અને નાઇટ રહીને પછી સવારે અમે બગસરાથી નીકળ્યા છીએ. અત્યારે અમે વડિયા જઈએ છીએ. આ બધી રસ્તામાં અમને મહાજન લોહાણા વાડીમાં અમને રહેવાની અને જમવા કરવાની અને ગરમ પાણીની સગવડતા આપે છે. તો અમે અમારા ગ્રુપ તરફથી અને હું પોતે તેમનો ખૂબ ખૂબ આભારી છું અને ખૂબ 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 પ્રભુ એમને બરકત આપે એ મારી નમ્ર વિનંતી. જય જલારામ.
સર, તમારી આ યાત્રામાં કેટલા લોકો છે, ભાઈઓ બહેનો?
અમારી યાત્રામાં અત્યારે અમારી પાસે દોઢસો જણા છીએ. એ પગપાળામાં દોઢસો જણા અને વગર ચપ્પલના ત્રણ માણસો છે માનતાવાળા.
બહેનો કેટલા છે આ યાત્રા?
બહેનો અત્યારે પાસઠ છે.
આ સાઈડ બહેનો છે.
હા, અને બાકીના પુરુષો.
સરસ. આ પદયાત્રામાં કોઈને તકલીફ ખરી? કોઈને હાલવા?
કોઈ જરાય કાંઈ તકલીફ નથી.
બધાનો જોકે ઉત્સાહ જોરદાર દેખાય છે.
હા, જરૂર, એકદમ.
જય જલારામ.
જય જલારામ.
જય જલારામ. બેન, શું નામ તમારું?
ગાયત્રીબેન નિલેશ બારિયા.
તમારું ગામ?
ઘોઘલા, દેવ ઘોઘલા મિક્સમાં છે બધા.
ઘોઘલાથી. હા, કેટલા બહેનો છે બેન?
અમે એકસો ને ચાલીસ જણ છે પૂરા.
બહેનો કેટલા છે એમાં બેન?
અમે એસી સિત્તેર એસી બેનું છે.
સરસ સરસ. કોઈ માનતા વાળા ખરા આમાં?
હા છે, બધા મિક્સમાં છે.
તમે તમે કેટલા વર્ષથી આવો છો?
મારે તેર વર્ષ થઈ ગયા.
તેર વર્ષથી જલારામ બાપા.
આ બાપાની દયા છે એકદમ અમારે.
સરસ. કોઈની તબિયત, આ ચોથો દિવસ છે ને તમારો?
હા, અમે ચોથો પાંચમો દી છે.
કેવો થાક બેન?
બસ બધા હસી ખુશી થી બધા મજામાં છે. જલા બાપાની દયા છે. અમારા જલા બાપાનો માથે હાથ અમારા માથે છે. કોઈ જાતની દિક્કત નથી. જમવા પાણી બધું અમે વ્યવસ્થા મળી જાય છે ટાઈમ ટુ ટાઈમ. અમે એક નાઈટ ઉનામાં રહ્યા હતા, બીજી નાઈટ તુલસીશ્યામમાં, ત્રીજી ધારીમાં, ચોથી બગસરા અને અત્યારે વડિયામાંથી અમે સીધા વીરપુર જશું. હા
જલારામ બાપુને એવો કોઈ વિશ્વાસ વાળો પરચો ખરો કે
હા હા અમને ઘણા રસ્તા અમને મળી જાય છે બાપાના પરચા રસ્તા પર પાંચ છ દી માટે.
એકાદો પરચો કયો બેન, જો મગજમાં આવે તો.
હા છે, એક તો અમારો કૂતરો જ સાથે છે, એનો જ પરચો અમારી સાથે છે ભાઈ.
સાથે
ભાચાથી આ દર વર્ષે અમને ભાચાથી અમને મળી જાય છે કૂતરો, એ જ બાપા અમારી સાથે જ છે.
જલારામ બાપાની.
જય.
સર, આપનું નામ?
વિજય વિજય કુમાર મોહન સોલંકી.
અને ગામ?
ગામ દીવ.
દીવ. તમે દીવથી યાત્રામાં જોડાણા છો, શું માનતા હતી દાદા?
મારા દીકરા માટે માનતા રાખી હતી કે મારો દીકરો થશે તો મેં ચાલીને વીરપુર જઈશ.
સફળ થઈ માનતા?
માનતા સફળ થઈ.
જલારામ બાપુ પર કેવી આસ્થા?
બાપા ઉપર બહુ આશા રાખીશ કે બાપાએ મને મારો દીકરો આપ્યો મને.
તમે એકલા જ છો કે બંને છો યાત્રામાં?
ના, મને એકે છે, એકલા જ છે. મેં નાના છે.
છોકરો નાનો છે?